આગામી 12 જુલાઈ 2025ના રોજ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પડતર પ્રશ્નો, કેસો સમાધાન માટે મૂકવામાં આવશે, જેમાં જમીન તકરાર, દીવાની સહિત સમાધાન લાયક કેસોનો નિકાલ કરવામાં આવશે. ન્યાયાધીશ બી એમ પ્રજાપતિએ લોક અદાલત સંદર્ભેની વધુ જાણકારી આપી હતી.
આગામી તારીખ 12/7/2025ને શનિવારના રોજ સમગ્ર દેશની અદાલતોમાં લોક અદાલતનું આયોજન થવા જઈ રહેલ છે. કહેવું જરૂરી છે કે નાલસા એટલે કે નેશનલ લીગલ સર્વિસ ઓથોરિટી, નામદાર સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા અને State Legal Service Authority, Gujarat High Court અમદાવાદની અનુસરામાં કચ્છ જિલ્લાની તમામ અદાલતોમાં પણ લોક અદાલતનું આયોજન થવા જનાર છે અને આપણા જિલ્લાના મુખ્ય જિલ્લા ન્યાયાધીશ અને ચેરમેન શ્રી, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના અધ્યક્ષ શ્રી મહિડા દિલીપ પીના માર્ગદર્શન અને અધ્યક્ષતામાં મેગા લોક અદાલતનું આયોજન થવા જઈ રહેલ છે. લોક અદાલત એટલે લોકોની અદાલત અને એમાં જે સમાધાન થઈ શકે, એટલે કે સમાધાનને પાત્ર હોય, કાયદા દ્વારા સમાધાનને પાત્ર હોય એવા કેસો લોક અદાલતમાં મૂકવામાં આવે છે અને બંને પક્ષકાર ભેગા થઈ અને સમાધાન નક્કી કરતા હોય છે. તારીખ 12/7/25ની લોક અદાલતના દિવસે ગુજરાત રાજ્યની વડી અદાલતના આદેશ અનુસાર મેજિસ્ટ્રેટ કોર્ટો જે છે એ મેજિસ્ટ્રેટ કોર્ટોમાં સ્પેશિયલ સિટિંગનું પણ આયોજન કરવામાં આવેલ છે અને આ જે મેજિસ્ટ્રેટના સ્પેશિયલ સિટિંગમાં ફોજદારી કેસો પણ એવા કેસો કે જે નાના કેસો કહેવાય અને એમાં સામાન્ય દંડથી નિકાલ થઈ શકે તેવા કેસોનો પણ મૂકવામાં આવનાર છે અને એવા કેસોમાં આરોપી પોતે કબૂલાતથી કેસનો નિકાલ કરી શકે તેમ છે. તદુપરાંત એ પણ ઉલ્લેખ કરવો જરૂરી છે કે લોક અદાલતના દિવસે કોર્ટની સમક્ષ પડતર છે એવા કેસો સિવાય પણ જે કેસો કોર્ટ સમક્ષ આવેલા નથી એવી તકરારો કે જેમાં પીજીવીસીએલની રિકવરી હોય, બેંક રિકવરીના કેસો હોય, ચેક રિટર્નના કેસો હોય, મિલકતના કેસો હોય, એવા કેસો પણ લોક અદાલત અગાઉ કન્સિલેશન કરી અને લોક અદાલતના પ્રી કન્સિલેશન, પ્રી લિટિગેશનમાં મૂકવામાં આવે છે અને આ કેસોનો પણ, આ તકરારોનો પણ લોક અદાલતમાં નિકાલ કરવામાં આવે છે. આ તબક્કે મિત્રો એટલું કહીશ કે લોક અદાલત સંદર્ભે કોઈ પણ માહિતીની જરૂર હોય તો ડીએલએસએ ભુજ અથવા તો કચ્છ જિલ્લાની કોઈ પણ તાલુકા કાનૂની સેવા સમિતિ, એટલે કે કચ્છ જિલ્લાની કોઈ પણ તાલુકાની કોર્ટમાં ટીએલએસસીમાં જઈ સંપર્ક કરી વધુ માહિતી મેળવી શકે તેમ છે.